સુરતના વોર્ડ નંબર 6ના કોર્પોરેટર અને સાંસ્કૃતિક સમિતિના ચેરમેન સુરત અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. કોર્પોરેટર મિસ ઇન્ડિયા ઇન્ટરનેશનલ ક્લાસિકમાં સેકન્ડ રનર્સઅપમાં સ્થાન મેળવ્યું છે. 60 વર્ષની વયે તેમણે મિસ ક્લાસિક આઇડલનો ખિતાબ હાંસલ કર્યો છે. એવોર્ડ મેળવનાર કોર્પોરેટર સોનલબેન દેસાઈએ જણાવ્યું હતું કે દિલ્હીના લીલા પેલેસ હોટેલમાં મિસ ઇન્ડિયા ઇન્ટરનેશનલ ક્લાસિક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેં ભાગ લીધો હતો. આ પહેલા મેં સુરતમાં ભાગ લીધો હતો, જ્યાં એવોર્ડ મેળવ્યો હતો. આ સાથે જ યુનાઇટેડ ગુજરાતમાં ફર્સ્ટ રનર્સઅપ આવી હતી. ઇન્ડિયા ઇન્ટરનેશનલ ક્વીન 2025માં સેકન્ડ રનર્સઅપ આવી છું. જ્યારે કોમ્પિટિશનની જાહેરાત થઈ ત્યારે મેં નક્કી કર્યું હતું કે હું ઇન્ડિયન કલ્ચર આ ફેશન શોમાં પ્રેઝન્ટ કરીશ. દોઢ મહિના પહેલાં મેં તલવારબાજી શીખવાનું ચાલુ કર્યું હતું. મારી સ્પીચની તૈયારી કરી હતી અને ટેલેન્ટ શો બતાવવાની તૈયારી ચાલુ કરી દીધી હતી. મેં હાલ જે કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો તેમાં 84 સ્પર્ધકો હતા, જેમાં વિવિધ દેશના સ્પર્ધકો જોડાયેલા હતા, જેમાં ન્યૂઝીલેન્ડ, અમેરિકા, સાઉદી અરેબિયા અને દુબઈથી પણ લોકોએ ભાગ લીધો હતો. જેમાં મેં 59 વર્ષની ઉંમરે એ બધા કરતાં અલગ ઇન્ડિયન કલ્ચર રજૂ કરી અને મારા ટેલેન્ટને રજૂ કરી એ લોકો કરતાં મેં વધુ સારા માર્ક્સ મેળવ્યા હતા. આ કોમ્પિટિશનમાં 18 જજીસ હતા, જે અલગ અલગ લેવલ પર અમને જજ કરતા હતા. હું તમામ મહિલાઓને મેસેજ આપવા માંગીશ કે આપના અંદર ઘણી શક્તિઓ ભરેલી છે, જેને સમય આવે બહાર કાઢો અને તમારો વિકાસ કરો.
મારું નામ સોનલ સંજય દેસાઈ, સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર અને સાંસ્કૃતિક સમિતિ ચેરમેન. જ્યારે મેં મિસિસ ઇન્ડિયા ઇન્ટરનેશનલ ક્વીન 2025માં ભાગ લેવાનું નક્કી કર્યું, ત્યારે મેં નક્કી કર્યું હતું કે હું ઇન્ડિયન કલ્ચરને રિપ્રેઝન્ટ કરીશ. એટલે દોઢ મહિના પહેલાં મેં તલવારબાજી શીખવાનું ચાલુ કર્યું હતું, મારી સ્પીચની તૈયારી કરી હતી અને ટેલેન્ટ શો બતાવવા માટેની તૈયારી ચાલુ કરી દીધી હતી. અને આ શોમાં 84 પાર્ટિસિપેટે ભાગ લીધો હતો અને જેમાં વિવિધ દેશોના ન્યૂઝીલેન્ડ, અમેરિકા, સાઉદી અરેબિયા, દુબઈ બધાએ ભાગ લીધો હતો. જેમાં મેં 59 યર્સની ઉંમરે બધા કરતાં અલગ ઇન્ડિયન કલ્ચર રજૂ કરીને અને મારા ટેલેન્ટને રજૂ કરીને એ લોકો કરતાં મેં વધુ માર્ક્સ મેળવ્યા હતા. આ સ્પર્ધા દિલ્હીમાં લીલા પેલેસ હોટેલમાં કરવામાં આવી હતી અને એમાં 18 જજીસ હતા. તેમાંથી છ જજીસ શોના ઓર્ગેનાઇઝર અને ડિસિઝન લેવા માટે હતા અને બાકીના જજીસ તમારું કેટવોક કેવું છે, તમારું ડ્રેસિંગ કેવું છે, તમારો પોઝ કેવો છે, સ્ટાઇલ કેવી છે, લુક કેવો છે, તમે કયા એલિગન્ટથી ચાલો છો, સ્ટેજ પર કયા પરફોર્મન્સ કરવા માટે તમે કેવી રીતે ઊભા રહો છો, એ બધાના અલગ અલગ માર્ક્સ માટે જજીસ હતા. પહેલાં મેં સુરતમાં એવોર્ડ પ્રાપ્ત કર્યો, પછી યુનાઇટેડ ગુજરાતમાં હું ફર્સ્ટ રનર્સઅપ આવી અને આ ઇન્ડિયા ઇન્ટરનેશનલ ક્વીન 2025માં હું સેકન્ડ રનર્સઅપ આવી. અગાઉ પણ ફેશન પેજન્ટમાં મને ફર્સ્ટ રનર્સ એમાં પણ મળ્યું હતું અને મિલેટ કોમ્પિટિશનમાં પણ મેં ફર્સ્ટ પ્રાઇઝ મેળવ્યું હતું. મારે દેશની દરેક મહિલાઓને કહેવાનું કે તમારામાં ખૂબ શક્તિ પડી છે, એ શક્તિને ઓળખો, એને બહાર લાવો અને જ્યારે પણ આવી કોઈ પણ કોમ્પિટિશન થાય, હરીફાઈઓ થાય, પેજન્ટ શો થાય, તો તેમાં પાર્ટિસિપેટ કરો અને પોતાના ટેલેન્ટને બહાર લાવો.
Bureau report, S24 News, Surat.